થરાદના ચામુંડાનગર વિસ્તારમાં આવેલા હર્ષ બંગલોમાં પાર્ક કરેલી મારુતિ વેગનાર કારમાં અચાનક આગ લાગી હતી. આ ઘટનાથી આસપાસના વિસ્તારમાં થોડા સમય માટે અફરાતફરી મચી ગઈ હતી. કારના માલિક સોની મનોજભાઈએ જણાવ્યું હતું કે તેમની કાર ઘરની બાજુમાં પાર્ક કરેલી હતી અને અચાનક જ તેમાં આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતા જ આસપાસના પાડોશીએ બૂમાબૂમ કરી હતી અને તાત્કાલિક પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. સ્થાનિકોની સમયસૂચકતા અને મદદથી મોટી દુર્ઘટના ટળી હતી. આ ઘટનામાં કાર માલિકને આર્થિક નુકસાન થયું છે, જો કે કોઈ જાનહાનિ થઈ નથી.
નામ મનોજકુમાર રામજીભાઈ સોની. હું ચામુંડાનગર હર્ષ બંગલોઝમાં રહું છું અને મારા મકાનની આગળ મારી ગાડી પાર્ક કરેલી હતી, મારુતિ કંપનીની વેગેના, અને એમાં અચાનક શોર્ટ સર્કિટથી આગ લાગી અને પાણીનો મારો ચલાવી આગ બુઝવવામાં આવી.
આ ગાડી હળગી ત્યારે તમે કઈ જગ્યાએ હતા?
હું ઘરમાં હતો અંદર.
અને કોને ખબર પડી પહેલા?
આજુબાજુના પાડોશીઓ બૂમો મારી કે ગાડી હળગે, ગાડી હળગે, તમે આવો.